તલોધ ગ્રામ પંચાયતના સિંગલ ફળિયામાં કૂવામાં ગરકાવ થયેલ નંદી મહારાજને રેસ્ક્યુ કરવામાં આવ્યા. bilimora ના gauseva કામ કરતા યુવા જોશને સિંગલ ફળિયાના ભાવિન પટેલ દ્વારા બનાવની જાણ કરાતા ગૌસેવકોમાં સિદ્ધ પટેલ, શૈલેષ ભરવાડ, ભાવેશ પટેલ, મુકેશ પટેલ, હેનિલ આહિર, નીલેશ રાઠોડ, રામભાઈ અને અન્ય ગૌસેવક તરીકે કાર્ય કરતી ટીમ સ્થળ પર પહોંચી હતી, જેમાં તલોધ ગ્રામ પંચાયત સહભાગી બની હતી. પાસે આવેલી નાનુ માવજી કંપનીમાંથી ક્રેનની સહાયતા મેળવી નંદી મહારાજને ત્રણ કલાકની જહેમત બાદ રેસ્ક્યુ કરી તેને જીવનદાન આપ્યું હતું. ગૌ સેવક નિર્ભય રાવલના જણાવ્યા મુજબ ઉપર લોખંડની મેશ કાટ ખવાતા નષ્ટ થઈ ગઈ હતી, જેથી આ બનાવ બન્યો હતો. જેને ધ્યાને લઈ ગ્રામ પંચાયતે કુવા પર ફરીથી સલામતી માટે લોખંડની મેશ લગાવી પ્રજાની સુરક્ષા માટેની પહેલ બતાવી હતી.